આ ભાજપનો પરિવાર દેખાડાનો ખેલ છે ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે આ તો ફક્ત એક એવા જ ગુંડાઓ કે જે એના કરિયામાં નથી રહેતા એને હપ્તા નથી પહોંચાડતા એના ઉપર કાર્યવાહી કરી અને એક દેખાડો કર્યો આટલા બધા ગુનેગારો અત્યાર સુધી હતા એમને ખ્યાલ હતો તો અત્યાર સુધી કેવી કેમ એક્શનમાં ન આવ્યા કે ભાજપ એક મોટી નાટક કંપની છે ભાજપની સરકારની દાનત

ગુંડાગીરીને મતાવીને રહેશે આ ભાજપનો ફરીવાર દેખાડાનો ખેલ છે વ્યાજખોરો સામેનો દરબારો ગામે ગામ ભર્યા પણ આજે હજી વ્યાજખોરી એવીને આવી છે ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે આ તો ફક્ત એવા જ ગુંડાઓ કે જે એના કહ્યામાં નથી રહેતા એ કે એવી રીતના દબાણપૂર્વકના મત નથી લઈ આવી દેતા એને હપ્તા નથી પહોંચાડતા એના ઉપર કાર્યવાહી કરી અને એક દેખાડો કરશે આવા અનેક અનુભવો થયા છે આટલા બધા ગુનેગારો અત્યાર સુધી હતા એમને ખ્યાલ હતો તો અત્યાર સુધી કેવી કેમ એક્શનમાં ન આવ્યા ભાજપ પોલીસનો દુરુપયોગ કરી એના દ્વારા ભ્રષ્ટાચાર પણ કરે અને ગુંડાઓને માપમાં રાખવાનું કામ કરાવે પોલીસને છૂટો હાથ દે તો કોઈની હિંમત નથી કે વગર બોઈ વગર કાંઈ કહી રે ફક્ત રાજ્ય સરકાર એમનો ઈરાદો જાહેર કરે કે ગુંડાગીરી ન થવી જોઈએ તો પણ બંધ થઈ જાય પણ આ તો એના મતલબ માટેનો દેખાડવા માટેનો અને ન માનતા ગુંડાઓને વશ કરવા માટેનો એના માટે કામ કરતા કરવાનો આ ખેલ છે કે ભાજપ એક મોટી નાટક કંપની છે અને તમારા મતના જોરે તમારા ઉપર તમારા પૈસાથી જાહેરાતો કરી આખા ગામને દબાવી અને રાજ તમારા ઉપર બેફામ રીતે કરે તમારી મોંઘવારીથી લઈ મારે એક જ પ્રશ્ન ભાજપના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી આમ તો ત્યાં કોઈ ને મુખ્યમંત્રી છે જ નહીં મોદીજીએ બેસાડેલા બે ઓફિસરો છે એ જ રાજ કરે છે પરંતુ હું એવું કહીશ કે લોકોએ ત્યારે માનવું જોઈએ કે આ એ લોકોની દાનત છે કે જ્યારે કોઈ પણ આમ નાગરિક એના અધિકાર માટે એના ન્યાય માટે પોલીસ સ્ટેશનમાં બે ઝીજક જાય અને ત્યાં ભ્રષ્ટાચારના પૈસા માગવામાં ન આવે અને જે સાચો છે એને સાચો અને ખોટો છે એને ખોટો કહેવાની પ્રક્રિયા જ્યારે પોલીસ સ્ટેશનમાં ચાલુ થાય અને તમે ત્યાં જતાં ન બીવો ત્યારે માનજો કે આ સરકારની દાનત સાચી છે પરંતુ આવું બનવાનું જ નથી ભાજપની સરકારની દાનત સો ટકા ખોરી છે પોલીસનો ચૂંટણીઓ દરમિયાન આ આવા જ લુખાઓને ગુંડાઓને બુટલેગરોને વ્યાજખોરોને દબાવી અને ભાજપને મત અપાવડાવવાનું કામ પોલીસ દ્વારા કરાવવામાં આવે છે તે ઉપરાંત રોજે રોજનો ભ્રષ્ટાચાર પોલીસ સ્ટેશનમાં જાશો તો કોઈ પોલીસવાળો કોઈને ન્યાય અપાવવામાં કે કાયદાના અમલ કરાવવામાં બીઝી નહીં હોય એના કરતાં વધારે બીઝી જો માણસ પોલીસ સ્ટેશને આવ્યો છે એ ફરિયાદી વધારે પૈસા આપશે કે ગુનેગાર વધારે પૈસા આપશે એને તોડમાં જ પડ્યા હોય છે અને એ તોડ એને ફરજિયાત કરવો પડે છે કારણ કે એણે એના ભાજપના આંકાઓને પૈસા પહોંચાડવાના હોય છે આઈ આઈપીએસ અધિકારીઓની બદલીમાં ભાજપ પૈસા લે છે અને પછી અપેક્ષા કઈ રીતના રાખે છે કે એ નિષ્ઠાથી કામ કરે એને તમે જ ઉઘરાણાની જવાબદારી સોંપો છો ત્યારે આ ભાજપ દેખાડો બંધ કરે અને દેખાડો બંધ કરી શકે એવી હાલતમાં નથી સિંહની સવારી થઈ ગઈ છે ભાજપનું તંત્ર આખું બેફામ થઈ ગયું છે એના નાના નાના કાર્યકરથી લઈ અને મોદીજી સુધી હવે સિંહની સવારી કરી ચૂક્યા છે ત્યારે લોકોએ સમજવાની જરૂર છે અને આ સરકારને સેજ માપમાં રાખવા માટે લોકોની માનસિકતા સરખી કરવાની જરૂર છે એવું પણ હું આજે આ તકે લોકોને ટકોર કરવા માગું છું અને લોકોને છેતરવાનું એક મશીન બની ગયું છે ભાજપ એ લોકોને ગુંડાઓનું લિસ્ટ જોતું હોય તો ભાજપમાં નજર નાખી અને ભાજપમાં રહેલા ગુનેગારો ઉપર પગલાં લે ત્યારે લોકોએ માનવું જોઈએ કે ખરા અર્થમાં એ લોકો ગુંડાગીરી નાબૂદ કરવા માગે છે એના કેટલા ધારાસભ્યો કેટલા લોકસભાના સભ્યો કેટલા જિલ્લા પંચાયતના અને નગરપાલિકાઓના સભ્યો ગુંડાગીરી કરે છે એનું લિસ્ટ ભાજપ પાસે નથી ત્યારે અને જો ગુંડાઓનું લિસ્ટ ગૃહમંત્રીને જોતું હોય તો એકવાર જાહેર ચર્ચામાં મારી યારે બેસે આખા ગુજરાતમાં ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ એમને હું સુપ્રત કરીશ અને એમને મુખ્ય બે નામ જોતા હોય જે કાયદાની ચુંગાલમાં પણ આવી ગયા છે તો એમને અમિત શાહ અને પાટિલભાઈ જે એમના પ્રદેશ પ્રમુખ છે ત્યાંથી શરૂઆત કરો ત્યારે આ દેખાડાનું બીજો એમનો ધ્યેય એટલા માટે કહું છું કે જે આઈપીએસ ઓફિસરો બિલકુલ બિનભ્રષ્ટ હતા અને ભાજપની વાત ન માને પણ જે કાયદો કે એનું અમલીકરણ કરે એવા ઘણા બધાને મોદી કાળમાં જેલમાં નાખવામાં આવ્યા દૂર દૂર બદલી કરી દેવામાં આવી એના પેન્શનો બંધ કરી દેવામાં આવ્યા તો ભાજપ ક્યાં મોઢે આવા નાટક અત્યારે કરી રહી છે